તો આ છે મિત્રો મોસ્કો, અને મોસ્કો કહેવામાં આવે છે. આવી રીતનું કંઈક આવે. જય દ્વારકાધીશ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં જ. અને મારી આરકે ફિશિંગ ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. આપણે આડી જઈએ જટી ઉપર ને બતાડું માછલા મોટા મોટા, અને જઈએ એટલે બોટું આવી જોઈએ. અને વિડીયોમાં બને રહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો. અને મારે ઇન્સ્ટાગ્રામ છે તો એમાં મિની બ્લોગ આવી જાય. તો ઇન્સ્ટાગ્રામની આઈડીનું નામ છે ભાવેશ મજીઠિયા 09. તો મિત્રો, અહીંયા બોટ ખાલી થાય છે, તમને દેખાડો માલમાં શું છે. તો આવી રીતનો ખાડો છે ધુમાતુરી મિત્રો. તો એ ખાલી કરે ત્યારે બોટ મિત્રો કોલ્ડ રૂમમાંથી કેવી રીતે માલ કાઢી દો. માલ કાઢીને ત્યાં રિક્ષામાં નાખીશ તો તમને દેખાડો, તો વિડીયોમાં બનાવી રહો મિત્રો. તો આવી રીતે કાંઈ ખલાસી ભાઈઓ બોટો ખાલી કરતા હોય તો. આગળ જઈએ મિત્રોને જોઈએ. સંગી છે જો મોટી બધાને આવીશ, તમને દેખાડું. તો આવી રીતના કંઈક માછલા હોય મિત્રો મોટા મોટા. તો તમને દેખાડું, વિડીયોમાં બનાવી રહેજો, હજી તો માછલા દેખાડીએ. તો જો મિત્રો મોટા મોટા ગોવણા ને એવું બધા છે આમાં, મોસંગી ને મુસ્કા ને આવી રીતના કંઈક માછલા હોય. તો ચાલો મિત્રો, રિક્ષા આપણે જાય, ચાલો જવા દઈએ.